ત્યારે બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. હવેલી ચોક, પાળિયાદ રોડ વિસ્તારમાં વરસાદ વરસ્યો. ટાવર રોડ, ભાવનગર રોડ વિસ્તારમાં વરસાદી વાતાવરણ છવાયેલું જોવા મળ્યું. ગઢડા રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. બરવાળાના કાપડીયાળી, ખમીદાણા ગામમાં વરસાદ. નાવડા, વાઢેળા, રોજિદ ગામમાં પણ વરસાદી વાતાવરણ છવાયું. બોટાદ શહેરમાં ભારે પવન વચ્ચે વરસાદ શરૂ થયો ત્યારે બોટાદ શહેરના હવેલી ચોક, પાળિયાદ રોડ, ટાવર રોડ પર પાણી ભરાયેલા જોવા મળ્યા. અશ્વિન મકવાણા જોડાયેલા છે. અશ્વિન, કેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે આ વરસાદી વાતાવરણ વચ્ચે?
પછી વાત કરવામાં આવે તો બોટાદ શહેરમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. બોટાદ શહેરના હવેલી ચોક, બાયડ રોડ હોય કે પછી ભાવનગર રોડ હોય કે ગઢડા રોડ હોય સહિત આ વિસ્તારોમાં થયો હતો વરસાદ. ગઈકાલે દિવસ દરમિયાન બે ઇંચ વરસાદ પડતા આજે રોજ ફરી વરસાદ શરૂ થયો હતો. વરસાદ પડતા ધરતીપુત્ર સહિત લોકોમાં આનંદ વ્યક્ત થયો હતો. જી.
જી, ધન્યવાદ અશ્વિન આ માહિતી માટે.